સૌને શુભ સવાર. આજે આપણા વિરમગામના નવા વિકસતા ન્યૂ વિરમગામની આ પંચમુખીની પવિત્ર ભૂમિ પર મહાશિવરાત્રિના શુભ અવસર પર ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આજના યોગ સેશનમાં મારી સાથે ઉપસ્થિત, જેમણે સુંદર મજાનું આપણને માર્ગદર્શન આપીને યોગ કરાવ્યા એવા મૌલિકભાઈ બારોટ, બ્રહ્મકુમારીમાંથી પધારેલા ધર્મિષ્ઠાબેન, મંચસ્થ સૌ આગેવાનો તેમજ વિરમગામની અંદર એવું કોઈ વિચારી પણ ન શકે કે આપણા આ નાનકડા એવા ગામની અંદર યોગ શરૂ થાય, પરંતુ રથવી સાહેબે અને એમની ટીમના પ્રયાસથી છેલ્લા 3-4 વર્ષથી આપણા વિસ્તારની અંદર ગુજરાત યોગ બોર્ડ દ્વારા ખૂબ સારા યોગના સેશનો અને વિશેષ કાર્યક્રમો કરવામાં આવે છે. એવી હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું અને સૌને મહાશિવરાત્રિના હૃદયપૂર્વક ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આજે હું પહેલીવાર રથવી સાહેબ અને મૌલિકભાઈના કહેવાથી યોગના કાર્યક્રમમાં આવ્યો છું અને મનથી એવું મને લાગે છે કે કદાચ હું મોડો પડેલો હોય અને વહેલાથી, એટલે કે પહેલાંથી શરૂઆતથી જો હું આ યોગના કાર્યક્રમમાં આવતો હોત તો આજે મને પણ ઘણો વિશેષ લાભ થતો હોત. પણ એવો ચોક્કસ એવો પ્રયાસ કરીશું કે આવા યોગના કોઈ પણ કાર્યક્રમ હોય અથવા ઘરે અડધો પોણો કલાક પણ જો યોગના માધ્યમથી પોતાના શરીરને ફિટ રાખવાનો પ્રયાસ થતો હોય તો ચોક્કસ આપણે સૌ લોકોએ કરવું જોઈએ ને એમાં અમારા જેવા રાજનેતાઓએ તો સૌથી પહેલાં કરવું જોઈએ. કેમ કે એનું એકમાત્ર ઉદાહરણ આ દેશની અંદર કોઈ હોય તો માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે. 75 વર્ષની ઉંમરે પણ એકદમ ફિટ રહેવું, સતત દેશ હિતમાં અને રાષ્ટ્રહિતમાં કામ કરવા અને આપણા યોગને, શાસ્ત્રોમાં યોગનું વર્ણન હતું, પરંતુ આજે સમગ્ર વિશ્વમાં યોગને જો કોઈએ ફેલાવવાનું કામ કર્યું તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું ને એટલા માટે વિશ્વ યોગ દિવસની પણ આપણે બધા જ લોકો ઉજવણી કરતા હોઈએ છીએ. યોગના માધ્યમથી બે વસ્તુ બહુ સ્પષ્ટ થતી હોય છે. આ વિરમગામ શહેર એ એક સમયે કેવું ઓળખાતું અને હવે કેવું ઓળખાય એ માટે જો કોઈ મહત્વનો ભાગ હોય તો એ સ્વસ્થ વિરમગામ અને સ્વચ્છ વિરમગામ.
આપણે વિરમગામના લોકો સ્વસ્થ રહીએ, કોઈને હોસ્પિટલ ના જવું પડે, કોઈને ટેબ્લેટ ન લેવી પડે, એની સાથે સાથે આપણે વિરમગામમાં સ્વચ્છતા ઉપર પણ નગરપાલિકાના માધ્યમથી તો કામ થાય, પરંતુ જનજાગૃતિના માધ્યમથી પણ પ્રયાસ થાય એના માટેનો આપણે સૌએ વિશેષ પ્રયાસ કરવો જોઈએ. આજે મહાશિવરાત્રિનો ખૂબ વિશેષ યોગ છે અને એની સાથે આપણા સવારના યોગ પણ ખૂબ મહત્વપૂર્ણ સાબિત થાય એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું. તમે અહીંયા બધા પધાર્યા છો ત્યારે પરમ દિવસે એટલે કે 10 તારીખે આ ચાર રસ્તા ઉપર અયોધ્યાના રાજા પ્રભુ શ્રી રામના પરમ ભક્ત અંજની પુત્ર હનુમાનજીની વિશાળ પ્રતિમાનું અનાવરણ આપણે કરી રહ્યા છીએ, તો એ કાર્યક્રમમાં પણ તમે બધા પધારો એવું આપ સૌને હાર્દિક આમંત્રણ આપું છું. અને આપણું આખું વિરમગામ તો ખરું જ, પણ આ નીલકી ફાટકથી લઈને આ તરફનો જે નવો વિસ્તાર એકદમ ડેવલપ થઈ રહ્યો છે, એમાં બધા એકબીજાને સાથ સહયોગ આપીને આપણું સુંદર વિરમગામ બને, સારું વિરમગામ બને. અને આખા ગુજરાતમાં એક જમાનો હતો વાયા વિરમગામનો, એક જમાનો હતો લોકોને સૌરાષ્ટ્ર જવું હોય, મધ્ય ગુજરાત જવું હોય, ઉત્તર ગુજરાત જવું હોય તો વિરમગામ થઈને જવું પડતું. એ વિરમગામની ફરી આપણે ઓળખાણ ઊભી કરીએ એના માટેનો જે પ્રયાસ છે એમાં સૌ સાથ સહયોગ આપો એવી આશા રાખું છું. ફરી એકવાર આજના શુભ દિવસે, શુભ યોગે, શુભ સવારમાં જ આપણે બધા સાથે મળ્યા છીએ, તો આપ સૌને મળીને મને ખૂબ આનંદ થયો છે. અને એક વખત આખી યોગ બોર્ડની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત.